લોકસભા 2024ના ચૂંટણી જંગમાં ભાજપે ગુજરાતમાં ચાર મહિલા ઉમેદવારોને ટિકિટ આપી હતી, જેમાં બનાસકાંઠા બેઠક પર રેખાબેન સિવાયની અન્ય ત્રણ મહિલા જીત મેળવવામાં સફળ રહી છે. ગુજરાતમાં દિગ્ગજ ચહેરાઓની વચ્ચે ભાવનગર બેઠક પર પ્રથમવાર લોકસભા ચૂંટણી જીતેલા નિમુબેન બાંભણિયાને મંત્રીમંડળમાં સ્થાન આપી ભાજપે સરપ્રાઇઝ આપી છે. ગુજરાતમાંથી કોઈ મહિલાને મંત્રીમંડળનું સ્થાન આપવા માટે ભાજપ પાસે ત્રણ ટર્મથી જીતતા આવેલા પૂનમ માડમ, શોભનાબેન બારૈયા અને નિમુબેન બાંભણિયામાંથી પસંદગી કરવાની હતી, જેમાં નિમુબેન પર પસંદગીનો કળશ ઢોળાયો છે. લોકસભા 2024માં ગુજરાતની 26 બેઠકોમાંથી ભાજપે બનાસકાંઠા, જામનગર, ભાવનગર અને સાબરકાંઠા બેઠક પર મહિલા ઉમેદવારોને ટિકિટ આપી હતી, જેમાં બનાસકાંઠા બેઠક પર રેખાબેન ચૌધરીની હાર થઈ છે, જ્યારે જામનગર બેઠક પર પૂનમ માડમ, ભાવનગર બેઠક પર નિમુબેન બાંભણિયા અને સાબરકાંઠા બેઠક પર શોભનાબેન બારૈયાની જીત થઈ છે. ભાવનગર લોકસભા બેઠક પર સિટિંગ એમપી ભારતીબેન શિયાળની ટિકિટ કાપીને ભાજપે પૂર્વ મેયર નિમુબેન બાંભણિયાને ટિકિટ આપી હતી. 2024ના ચૂંટણી જંગમાં નિમુબેન બાંભણિયા 4.5 લાખ કરતાં વધુ મતની લીડ સાથે જીત મેળવવામાં સફળ રહ્યા છે. નિમુબેન બાંભણિયા ભાવનગરના ઘોઘા સર્કલ વોર્ડ નંબર 13માં 2005થી 2020 દરમિયાન સતત ત્રણ ટર્મ સુધી ભાજપના કોર્પોરેટર રહ્યા હતા. આ ત્રણ ટર્મ દરમિયાન તેઓ બે વાર મેયર બન્યા. પ્રથમવાર ડિસેમ્બર 2009થી ડિસેમ્બર 2010 દરમિયાન અને બીજી વાર ડિસેમ્બર 2015થી જૂન 2018 સુધી ભાવનગરના મેયર પદે રહ્યા. નીમુબેનના મેયરના કાર્યકાળ દરમિયાન ભાવનગરમાં વિકાસ ખૂબ જ ઝડપથી થયો હતો. નીમુબેન બાંભણિયાએ બીએસસી બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. તેઓ વ્યવસાયે શિક્ષક છે. તેઓ તળપદા કોળી જ્ઞાતિમાંથી આવે છે અને હાલ ભાવનગરના 150 ફૂટ રિંગ રોડ ઉપર પોતાના પરિવાર સાથે રહે છે. તેઓ 2004ના અંતમાં ભાજપમાં જોડાયા હતા. ભાજપ સંગઠને તેમની સેવા કરી પ્રવૃત્તિની જોઈને તેમને ભાવનગર મનપામાં ટિકિટ આપી અને તેઓએ સૌથી વધુ મતથી ઘોઘા સર્કલ વોર્ડમાં જીત મેળવી હતી. ભાવનગર મનપાના કોર્પોરેટર અને મેયરની સાથે ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં 2011થી 2016 સુધી ડિરેક્ટર તરીકે સેવા આપી છે. સાથે સાથે સંગઠનમાં ત્રણ જિલ્લામાં પ્રભારી તરીકેની જવાબદારીઓ પણ તેમણે નિભાવી છે. 2011થી 2013 સુધી ગુજરાત પ્રદેશમાં ઉપપ્રમુખ તરીકે રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત પ્રદેશ મહિલા મોરચામાં 2013થી 2021 સુધી ઉપપ્રમુખ પદે રહ્યા હતા. ભાવનગર શહેર મહિલા મોરચામાં તેઓ 2009થી 2011 સુધી પ્રમુખ તરીકે રહ્યા હતા, જ્યારે તેઓ 2008થી 2010 ભાવનગર શહેર સંગઠનમાં પણ ઉપપ્રમુખ તરીકે રહ્યા હતા. નીમુબેન બાંભણિયા વ્યવસાય શિક્ષક છે. ભાવનગરમાં તેઓ પતિ અને પુત્ર સાથે મળી એનજે વિદ્યાલય ચલાવે છે. નીમુબેન જ્યારે 12મામાં અભ્યાસ કરતા હતા ત્યારે તેમની માતાનું અવસાન થયું હતું, પરંતુ નાનપણથી જ શિક્ષણનું મહત્વ સમજી ચૂકેલા નીમુબેને હિંમત હાર્યા વગર ઘરની જવાબદારી સાથે અભ્યાસ પણ શરૂ રાખ્યો અને તેમની ધગશને કારણે તેમણે બીએસસી બીએડ પૂરું કર્યું. તેમના લગ્ન પણ સામાન્ય કુટુંબમાં થયા હતા. લાંબા સમય સુધી સાસરિયાના નાના એવા ઘરમાં તેમણે લગ્ન જીવનની શરૂઆત કરી હતી, પરંતુ ઉચ્ચ અભ્યાસ કરેલો હોય આજુબાજુના ઘરમાં રહેતા બાળકોને ભણાવવાની શરૂઆત કરી હતી. ઘરકામમાંથી સમય કાઢી તેઓ બાળકોને ભણાવતા હતા. અમુક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ પાસેથી તેઓ પૈસા પણ લેતા ન હતા. જેમના પરિવારમાં ત્રણ દીકરીઓ હોય તેમાંથી એક દીકરીને તેઓ દત્તક લઈ તેની જવાબદારી પણ વહન કરે છે. ખૂબ ઓછા પૈસા લઈને સામાન્ય પછાત વિસ્તારમાં સ્કૂલ શરૂ કરી હતી, જ્યાં આજે તેમની અથાગ મહેનતના કારણે એક નાનું એવું શાળા સંકુલ અસ્તિત્વ ધરાવે છે, જ્યાં સામાન્ય પરિવારના બાળકોને વ્યાજબી ફી સાથે શિક્ષણ આપવામાં આવે છે.